And welcome to YouTube channel Magic Kitchen. હું છું જ્યોતિ સોલંકી. આજ આપણે બનાવશું MANCHURIAN NOODLES. કોબી છે, કેપ્સિકમ છે, ગાજર છે અને કાંદા છે અને આદુ મરચાં લસણ ક્રશ કરેલા છે. એ લઈ લેશું. માં મોટા 2 ચમચા એડ કરશું આદુ મરચાં લસણ કરશું. આમાં થોડાક આગળ પડતા જોઈએ છે. સ્વાદ પ્રમાણે આપણે નમક એડ કરી દઈશું. 2 મોટા ચમચા મેંદો એડ કરશું અને 2 ચમચા એડ કરશું કોર્નફ્લોર. ખાલી આપણે કોબીના પણ થાય છે, પણ આ ઘરમાં જેટલી અવેલેબલ હોય વસ્તુ એના તમે કરો તો સારા લાગે. લેશું બધું એકદમ હલકા હાથે. અટાણે તમને કોરું લાગે છે, પછી પાણી છૂટશે ને એટલે એકદમ સરસ મજાના ગોળા વરસે. એકદમ હલકા હાથે મિક્સ કરશું એટલે આમાં તરત પાણી છૂટવા મળશે, એટલે પછી ગોળા વરી જશે. નાખી દઈશું. આપ જોઈ શકો છો આપણો મંચુરિયન જો તૈયાર છે. આવી રીતે બધા જ બનાવી લેશું આપણે અને બધા તળી લેશું. આપણા મંચુરિયન તૈયાર થઈ ગયા છે, એકદમ ક્રિસ્પી કરારે મંચુરિયન તૈયાર. નૂડલ્સ બાફવા મૂકી દેશું. પાણી ગરમ થઈ ગયું છે, હવે એમાં થોડું નમક એડ કરશું અને 1 ચમચા જેટલું નૂડલ્સ નાખી દેશું. નૂડલ્સ બફાઈ ગયા છે, હવે આને આપણે ઓસાવી લેશું. આ થોડાક નૂડલ્સ રહેતા છે એને આપણે તળી પણ નાખશું. રીતે તળી લેવાનું. આ બહુ સરસ લાગે છે, છોકરાઓને તો બહુ જ ભાવે. આપણે આ નૂડલ્સના વઘાર કરશું. એના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. કાંદા છે, કોબી છે, કેપ્સિકમ છે અને ગાજર છે અને લીલી ડુંગળી છે. અને આ આપણે ગ્રેવી કરશું મંચુરિયનની. તેલ એડ કરશું, 2 થી 2.5 ચમચા તેલ છે, એડ કરી દઈશું. સાતળી લેશું. ચલો, કોબી, ગાજર, કેપ્સિકમ બધું જ, નમક. 5 મિનિટ સાતળવા દેશું આપણે, એને ચડવા નથી દેવાનું. 5 મિનિટ તેલમાં સતળાઈ જાય એટલે આપણે શેજવાન ચટણી એડ કરશું, 1 ચમચો.
એક ચમચો, અડધો ચમચો રેડ ચીલી એડ કરશું. પોણો ચમચો કરશું એ pasta Dark Soya Sauce અને મિક્સ કરી લેશું. હવે એડ કરશું 1થી 1.5 ચમચો Tomato Ketchup, હા, એક ચમચી જેટલો શેજવાન સોસ એડ કરશું. થઈ ગયા નૂડલ્સ. તો આપણા નૂડલ્સ તૈયાર છે. થોડા ગાર્નિશ કરીશું લીલી ડુંગળીથી. વાહ, એકદમ મસ્ત મજાના ચટાકેદાર આપણા નૂડલ્સ તૈયાર છે. એક ચમચો તેલ એડ કરશું. એક મોટી ચમચી આદુ મરચાં લસણ ક્રશ કરેલા. હવે એડ કરશું ડુંગળી, કોબી અને ગાજર અને કેપ્સિકમ, બધું થોડું સાંતળી લેશું. એડ કરશું, થોડી સાંતળી લેશું. સોસ એડ કરશું એક ચમચી જેટલો, એક ચમચી જેટલો રેડ ચીલી સોસ એડ કરશું. શેજવાન ચટણી, પછી રહી ગયો Tomato Ketchup, એ પણ એક મોટો ચમચો એડ કરી દઈશું. હવે આમાં થોડું પાણી આપણે એડ કરશું, થોડું અમથું, એક ચમચી આપણે સ્લરી એડ કરશું. ઓલરેડી ઘાટું છે જ. જો એકદમ સોફ્ટ અને એકદમ સરસ મજાના, અંદરથી સોફ્ટ અને બહારથી એકદમ ક્રિસ્પી બન્યા છે મંચુરિયન. આપણા મંચુરિયન તૈયાર છે ને લીલી ડુંગળીથી થોડા ગાર્નિશ કરશું. વાહ, એકદમ આપણા ગ્રેવી મંચુરિયન પ્લેટમાં લઈ લેશું. તો તૈયાર છે આપણા મંચુરિયન વિથ નૂડલ્સ. ગાર્નિશ કરીશું લીલી ડુંગળીથી. એકદમ મસ્ત અંદરથી સોફ્ટ ને બહારથી એકદમ ક્રિસ્પી બન્યા છે, જોઈ લ્યો તમે. ને આપણા નૂડલ્સ પણ એકદમ સરસ બન્યા છે. બનાવજો, ટ્રાય કરજો અને કમેન્ટ બોક્સમાં જરૂરથી મને કમેન્ટ કરજો મારી રેસીપી તમને કેવી લાગી. જો મારી રેસીપી તમને ગમતી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thanks for watching.